નમસ્કાર દોસ્તો, આજના યુવાનોનો સૌથી મોટો પ્રશ્ન એ છે કે પહેલાં લાગણીને પ્રાધાન્ય આપવું કે કરિયરને, પહેલાં પ્રેમ તરફ ધ્યાન આપવું કે કરિયર તરફ? જો મારા મત અનુસાર હું માનું તો સૌથી પહેલાં પ્રથમ સ્થાન હોવું જોઈએ આપણા કરિયરનું. શા માટે? કરિયર હશે સારું તો આપણે જે વ્યક્તિ સાથે જે કંઈ લાગણી કરીએ છીએ કે જે કંઈ એની સાથે સંબંધોમાં બંધાયેલા છીએ એ આપમેળે આવી જશે. પણ આપણી પાસે જો કરિયર નહીં હોય, આપણી પાસે જે યોગ્ય માર્ગદર્શન, યોગ્ય રસ્તો, યોગ્ય એમ કહેવાય કે એક પથ નહીં હોય, એક મંઝિલ નહીં હોય, તો ક્યારે આમાં કંઈ પણ થવાનું નથી. એટલે સૌ પ્રથમ પહેલી ચોઈસ તો આપણા કરિયરની જ હોવી જોઈએ, પછીની બીજા નંબરની ચોઈસ આપણા પ્રેમની, આપણા સ્નેહની, આપણા લાગણીની હોવી જોઈએ. કારણ કે ઘણા બધા પ્રેમ સંબંધ એવી રીતે મેં સંબંધ થતા ખતમ થતા જોયા છે કે જ્યાં એને એનું કોઈ ભવિષ્ય જ નથી, જ્યાં એ પોતે એમ કહેવાય કે ભવિષ્યમાં આગળ જઈને કદાચ એ બંને વ્યક્તિઓ સાથે રહેશે તો પણ એમનું કોઈ ભવિષ્ય નથી. શા માટે? એમની પાસે કોઈ ઇન્કમ નથી, એમની પાસે કોઈ એવું સારું એવું જીવન જીવવા માટે જે વસ્તુ જરૂરી છે એ વસ્તુ પૂરી પાડવાની એમનામાં ક્ષમતા નથી. એટલા માટે એવા ઘણા બધા સંબંધો, પ્રેમ સંબંધો મેં ખતમ થતા જોયા છે. એટલે આજના દરેક યુવાનોએ નાનપણથી પ્રથમ ચોઈસ એમની કરિયર જ હોવી જોઈએ. કરિયર પછીની બીજા નંબરની જો કોઈ ચોઈસ હોય તો એ તમે પ્રેમને આપી શકો છો, પણ સૌથી પહેલી પસંદ આપણા કરિયરની હોવી જોઈએ. કેમ કે કરિયર જ મોટી અને મહત્ત્વની વસ્તુ છે. જો કરિયર ઉપર ધ્યાન નહીં આપીએ તો આપણે કોઈ વ્યક્તિને દિલથી ગમે એટલું ચાહતા હશું કે કંઈ પણ એની સાથે લાગણીમાં હશું, પરંતુ આપણું કરિયર નહીં હોય એટલે એ વ્યક્તિ પણ એની લાઈફ વિશે વિચારશે, એના ભવિષ્ય વિશે એ થોડું ને થોડું તો વિચારશે કે આની સાથે હું રહીશ તો મારું આગળ ભવિષ્ય તો કંઈ છે નહીં. પ્રેમ જરૂરી છે, યોગ્ય છે, પણ પ્રેમ કંઈ રોટલા ખાવા માટે થોડો આપશે? પ્રેમ પ્રેમ પૂરતો હોય, રોટલા રળવા માટે તો કરિયર જ જરૂરી છે. કંઈ પણ કામ કરવું એ જ જરૂરી છે. જો આપણી પાસે એ જ નહીં હોય તો કેવી રીતે જીવી શકશું? પ્રેમથી તો કદાચ બે ત્રણ પાંચ દિવસ જીવી શકશો, પણ પેટ ભર્યા વગર ક્યાં સુધી જીવી શકશો? એટલે પહેલાં પેટનું કરવું જોઈએ, પણ પછી લાગણીનું કરીએ તો વધારે બેટર છે. માટે આજથી દરેક યુવાન પ્રેમના માર્ગે પછી જશે, પણ પહેલાં કરિયર ચોઈસ કરી અને એમાં આગળ વધશે તો વધારે બ્રાઇટ ફ્યુચર રહેશે એવું મારા મત અનુસાર માનવું છે. માટે દરેક દોસ્તો, દરેક મિત્રો, પહેલાં ફોકસ કરિયરને કરો, પછી જે સમય રહે તેમાં પ્રેમને પ્રાવધાન આપો અને પોતાનું જીવન સારું બનાવો. એવા એક સરસ મજાના એક બહુ જ મસ્ત મેસેજ સાથે દરેકને મારા જય માતાજી, જય સીતારામ. આવા જ બીજા મજાના વીડિયો જોવા માટે આપણી ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને સારું લાગે તો તમારા મિત્ર સાથે પણ શેર કરજો. જય માતાજી.